ફ્રેન્ડ્સ, જય માતાજી, કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત છે તમારું એક નવા બ્લોગ વિડીયોમાં. ગણપતિ બાપાને અનકોટ કરેલો છે, બધું અનકોટમાં મૂક્યું છે. જો અમારો ભત્રીજો છે, કેવો વગાડે છે ઢોલ.
ગણપતિ વિસર્જન કરવા જવાનું એટલે ઢોલ વગાડે છે.
હરખું વગાડ હારું વચ્ચે. હા,
બોલો ખરી ગણપતિ બાપા.
ગણપતિ બાપા.
હવે આ બધી રૂમમાં બધા ઓલું કરી નાખો, ગમે તે એક જણ બધે જ્યાં લઈ જાવ ત્યાં બધે લઈ જાવ.
હવે સહેજ આને ફેલ એ ભાઈ સહેજ ફેલ એટલે ઓલું થઈ ગયું.
આજે ચપ્પલ બધા
સહેજ ફેલ, સહેજ જ તે. બસ બસ, આવી ગયું. હાલો. હવે પાંચ વખત
હાલો હાલો, નીચે અડાડજે.
અડાડવાના.
બસ. દાડિયા બધું.
ચાલુ હાલ.
ગણપતિ બાપાનું વિસર્જન કરવા જઈ રહ્યા છીએ. ઓલરેડી એક ગાડી તો આગળ જતી રહી છે ગણપતિ બાપા સાથે અને બીજી ગાડી લઈને અમે જઈ રહ્યા છીએ. આ જો બધા, જો ગણપતિ બાપાનું વિસર્જન થઈ રહ્યું છે અમારે. મોર્યા ચોર્યા, ત્રણ ડૂબકી. મોર્યા મોર્યા. હવે આડી આડી જવા દો, જવા દો. જય ગણપતિ બાપા. આ જો તમે મારો આખો ફેમિલી, હજી અડધા બાકી છે આમાં. એટલે કે એટલું છે ને ગણપતિ વિસર્જન એવું મસ્ત થઈ ગયું છે ને. આમ જો તમે બધા નાઈ તો જો, પાણી એવું છે, ફૂલ વરસાદ આવે છે, એવી મજા આવે એવું. કરો કરો, જો બધા નખરા કરે, કેવા મસ્ત નખરા કરે છે. આજે આ ગટ્ટી આમાં છે, ગટ્ટી.
કેવા નાઈ છે, મસ્ત મજાના, મજા આવે છે. એવું મસ્ત પાણી છે ને, મસ્ત પાણી આવે છે. કેવા બધા નખરા કરે જો તમે.
તો આજનો વિડીયો અહીં સુધી. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.